તો હેલો એન્ડ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ફાઇનલી મિત્રો હામી વાડીએ દેખાય ત્યાં આપણે વિઝિટમાં જવાનું છે અને ઓલમોસ્ટ ત્યાં હાલીને જવું પડશે, કેમ કે અહીંયા જો પાણી બધે ભરેલા છે અને આપણી મોટી ગાડી ક્યાંય હાલે એવું છે નહીં, તો આપણે અહીંથી ડાયરેક્ટ એ વાડી સુધી હાલીને જવું પડશે. તો ચાલો જઈએ હવે મિત્રો ફર્સ્ટ વિઝિટની અંદર. ઘણા દિવસ પછી આપણે વ્લોગ બનાવી રહ્યા છીએ. I hope તમને આજના વ્લોગની અંદર પણ ઘણું બધું પશુપાલનનું નવું જાણવા મળશે. તો ચાલો જઈએ. તો મિત્રો આને ગયા મહિને બીજદાન કરેલું હતું. એટલે બોલો લો.
તો મિત્રો આવી ગયા છીએ બીજી વિઝિટની અંદર. અહીંયા તમે જોઈ શકો છો ગાય ગરમીમાં આવેલી છે. પહેલાં તો આપણે એને પ્રોપરલી ચેક કરીને પછી એને બીજદાન કરવાનું છે. હીટના લક્ષણો પૂરેપૂરા તમને જોવા મળે છે. વજાઈના ઉપર હોજો છે, કૂતર લાંબા ટૂંકી કરે છે, તમે જોઈ શકો છો. બીજા ઢોરને ફાળું ભરે છે. તો રળિયાણાની પરફેક્ટ વિઝિટ, બીજદાન કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો જઈએ હવે નેક્સ્ટ વિઝિટની અંદર. બબ્ભાઈ છે, અહીંયા એનો ટેગ છે, તો આપણે રજિસ્ટ્રેશન કમ્પ્લીટ કરી અને જઈશું નેક્સ્ટ વિઝિટની અંદર. તો ચાલો હવે બીજી વિઝિટ રળિયાણાની અંદર છે. તો ચાલો આપણે રળિયાણા ગામની આ મુલાકાત લીધી છે અને એક બીજી વિઝિટ છે ત્યાં આગળ મસ્ટાઇટિસ ચેક કરવાનો છે. એક આસળમાંથી લાલ દૂધ આવે છે.
હા, નહીં આસણ થોડુંક એક શેડ ફોડ દો ને.
થોડી દૂધ ચેક કરી નાખશું. દૂધની અંદર ખાલી ખાપરી આવે છે એટલે ફોસ્ફરસની ડેફિશિયન્સી લાગે છે.
એટલે એટલે
તો એને આપણે મેડિસિનની અંદર વાત કરીએ તો એક કિલો મિલ્કોગેન સાથે સાથે એક મસ્ટકીનો જે ડબ્બો છે એ આપી દઈશું.
એટલે આમાં લઈ લો છે છે શેડ શેડ ફોડ દો ને એમાં.
તમે જોઈ શકો છો દૂધની અંદર કોઈ પણ જાતની ખરાબી નથી, એટલે માત્ર આપણે બે જ વસ્તુ ફાર્મરને આપવાની છે.
હમ હમ દૂધમાં કાંઈ વાંધો નથી, બરોબર? દૂધમાં કાંઈ ટૂંકમાં.
તમે જોઈ શકો સ્ક્રીન ઉપર બે ડબ્બો આપી દઈશું. ચાલો જઈએ હવે નેક્સ્ટ વિઝિટની અંદર. તો આપણે ઓલમોસ્ટ હવે ગુંદાળા પહોંચવા આવશું ટૂંક સમયની અંદર જ. તો આવી ગયા છે શ્રીનાથ પશુ આહાર અને શ્રીનાથ એગ્રોની અંદર, જે આપણી ઓફિસ આવેલી છે. તમે જોઈ શકો છો. ઓહો, શ્રવણભાઈ પ્રમુખ આ પશુ આહારનો તો થપ્પો મારી દીધો લાગે છે. તમે જોઈ શકો છો શ્રીનાથ પશુ આહાર જે તમારા પશુને કન્ટિન્યુ દૂધ અને ફેટ જાળવી રાખે છે, સાથે સાથે તમારા પશુને રિપીટ થતા અટકાવે છે. કેમ છે શ્રવણભાઈ, મજામાં ને? શું કરો છો? મોબાઈલમાં ઘુમાડો છો? હા હા. તો જઈએ નેક્સ્ટ વિઝિટની અંદર. તમે જોઈ શકો છો પહેલાં તો આપણું પાણીનું ટેમ્પરેચર છે મહત્ત્વનું હોય છે. છત્રીસથી સાડત્રીસ ડિગ્રી પાણીનું ટેમ્પરેચર સેટ કરી નાખ્યું. હવે કન્ટેનરમાંથી આપણે ડોઝ લઈ અને આપણે વિઝિટ કરવાની છે. આપણે આવી ગયા છીએ આકડિયા ગામની અંદર ગઢવીભાઈને ત્યાં ભેંસને બીજદાન કરવાનું છે. તો આપણે ડોઝ છે એ વન જાફરાબાદી વન જીરો જીરો ચુમ્માલીસનો ડોઝ છે એ કન્ટેનરમાંથી કાઢી અને ઓલરેડી ચેક કરેલી જ છે બફેલોને, તો બીજદાન કરવાનું છે. તો તમે જોઈ શકો છો આપણો થ્રોઈંગ માટેનો ડોઝ કમ્પ્લીટલી પાણીની અંદર સેટ કરી દીધું છે આપણે.
તો મિત્રો I hope તમને આજના વોઇસ, એટલે કે આપણે આ વિડીયો શૂટ કરીને પછી આપણું વોઇસ એડિટિંગ કરી રહ્યા છીએ. અહીંયા જોઈ શકો છો ગઢવીભાઈ બફેલાના પગ કમ્પ્લીટલી બાંધી દીધા છે અને થઈ ગયું છે અહીંયા જાફરાબાદી વન જીરો જીરો ચુમ્માલીસ નંબરના પાડાનું બીજદાન. તો ચાલો જઈએ હવે મિત્રો નેક્સ્ટ વિઝિટની અંદર. તો અહીંયા જોઈ શકો છો ગઢવીભાઈને ત્યાં ઘણી બધી ભેંસો અને પાડીઓ તમને જોવા મળશે.
હવ થઈ જાય,
બહુ મોટો વાડો છે અને ખુલ્લા વાડામાં જ પોતાના પશુ ચરતા હોય છે.
નાઈ જરૂર પડે.
તો ચાલો જઈએ હવે મિત્રો નેક્સ્ટ વિઝિટની અંદર. ઓલમોસ્ટ આપણે બપોર પછીની આ વિઝિટ છે. આની અંદર ગાને વિહાણા પછી એક કલાકની અંદર ગાય આડી પડી ગઈ છે. પાછળનો ભાગ છે ગરમીનો દેખાડતી હતી એટલે આપણે એને માઇનોર જે દવા છે એ કરવાની હતી એ કરી દીધી છે અને ગાય કમ્પ્લીટ ઊભી કરી દીધી છે અને પાછળ દોરી પણ બાંધી દીધી.
પળ છે ને પાણી કરીને આપો ને, આ ગરમ કોઠો છે ને આપો હોય તો આપો તમે.
જળ એકદમ નોર્મલી આપણે કાઢી નાખી અને નોર્મલી ગાને અત્યારે સુપર રિઝલ્ટ મળી ગયું છે અને કમ્પ્લીટ ઊભી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો.
હવ
આવ્યા છીએ મિત્રો નેક્સ્ટ વિઝિટની અંદર. અહીંયા ગાને એક આસળની અંદર તકલીફ થઈ ગઈ છે. તો આસળની અંદર એવું છે કે એના ટેરવા ઉપર કપાસની કપાસી જેવી ગાંઠ પડી ગઈ છે. તો એને આપણે રબારીભાઈને એક સરસ મજાની બે ટ્યુબ અને એક ફાઇબ્રોવેટ કરીને જે ટેબ્લેટ આવે છે એ ચાલુ કરી છે. અને એ સિવાયની મિત્રો બે ટ્યુબ જેની અંદર થ્રોમ્બોટસ અને ઇન્ફ્લામિન બે વસ્તુ ચાલુ કરાવશે ને એટલે ટેરવા ઉપર જે ગાંઠ પડી છે એકદમ નોર્મલી થઈ જવાની છે. તમે જોઈ શકો છો આપણે એની અંદર યુઝ કર્યું છે ફાઇબ્રોવેટ. ચાલો મિત્રો જઈએ નેક્સ્ટ વિઝિટની અંદર.
કન્સલ્ટ કરીને જો
હા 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 જુઓ તમે, સ્ટુડન્ટ આવી જ ગયો છે ને જે અત્યારે સ્કૂલે જ આવ્યો જ છે અને પાડીને બીજદાન કરવાનું પહેલી વાર જ ગરમીમાં આવી છે. આ ઘરે આપણે બધા જ બીજદાનના જ આપણા સિમેન્ટ મૂકેલા છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટલી પગ બાંધી દીધા. હીટના લક્ષણો પણ પ્રોપરલી બહારથી જોવા મળે છે.
લક્ષણો તો બધા રેડી.
એનો પાછળનો ભાગ તમે જોઈ શકો છો, ચેક કરી લીધી.
પહેલી વાર આવી છે ને, વાંધો નહીં, થઈ જાય.
હવે આપણે એને એઆઈ કરવાનું છે. તો અહીંયા આપણે કમ્પ્લીટ એઆઈ કરશું. એ પહેલાં પાછળના જે ભાગ છે એને વ્યવસ્થિત ટિશ્યુ પેપર વડે સાફ કરી નાખશું. ઘડીક ધમાલ કરશે, કેમ કે એની અંદર પહેલું વહેલું જ છે એટલે થોડાક ધમાલ કરશે. તમે જોજો અહીં હમણાં જોઈ ધમાલ કરે, કેમ કે પહેલી વેલ પહેલી વહેલી જ ગરમીમાં આવેલી છે અને આ પગે ક્યારે બાંધેલા ન હોય અને પહેલી વાર બીજદાન થતું હોય એટલે થોડાક ધમાલ કરશે. કાંઈ વાંધો નહીં, આપણે એકદમ નિરાંતે બીજદાન કરશું, કોઈ ઉતાવળ નહીં કરીએ, જેથી કરીને આપણું જે બીજદાન છે એ સક્સેસફુલી એની અંદર જાય. જ્યારે પણ પશુ ધમાલ કરતું હોય ત્યારે આપણે છે એકદમ નોર્મલી એને સ્થિર પડી જવા દેવું જોઈએ, પછી જો એ કરવામાં આવે તો સારું રિઝલ્ટ મળે. ઘણીવાર ઠેકડા મારતું હોય જો બીજદાન કરવામાં આવે તો પણ ઘણીવાર પશુ ગાભણ થતું નથી હોતું. તો અહીંયા હવે એકદમ નિરાંતે ઊભી રહી ગઈ છે અને આપણે નિરાંતે એકદમ ગન પાસ કરશું. તમે જોઈ શકો છો અહીંયા આપણે એકદમ નિરાંતે કમ્પ્લીટલી એની ગર્ભાશયનો વિકાસ પણ પ્રોપર છે. જે એની ઉંમરની મિત્રો વાત કરું તો બે વર્ષની થવા આવશે ટૂંક સમયની અંદર, પણ એનું વજન છે એ ત્રણસો કિલો આસપાસ છે. એટલે અહીંયા ગાભણ થવાની શક્યતા સો સો ટકા આની અંદર આપણને જોવા મળશે. તમે જોઈ શકો છો એકદમ નિરાંતે આપણે અહીંયા બીજદાન કરી રહ્યા છીએ અને મને એટલો કોન્ફિડન્સ છે કે આ જે ખડેલી છે એ રિપીટમાં નહીં આવે, કેમ કે એના પૂરેપૂરા લક્ષણો અહીંયા જોવા મળે છે અને પ્રોપરલી હીટ છે. તો ચાલો મિત્રો જઈએ હવે નેક્સ્ટ વિઝિટની અંદર. આપણે આવી ગયા છીએ સોહલા ગામની અંદર.
ભલે પણ પકડી રાખો છે.
અહીંયા આ ગાયની આસળની અંદર ઓલરેડી મસ્ટાઇટિસ થઈ ગયેલો હતો, પહેલાં ચેક કર્યું હતું અને ફરીવાર ચેક કરવાનું છે. અડાણનો ભાગ છે એકદમ કઠણ છે, એટલે આપણે દૂધ ચેક કરી લઈએ, જોયું તો અંદર તો બેક્ટેરિયા છે. તો એની જે પ્રાથમિક સારવાર છે એ આપણે ઓલરેડી આપી દીધી છે અને સાથે સાથે આપણે એને મસ્ટિસ નામનો જે પાવડર છે એકદમ આયુર્વેદિક અને આયુર્વેદિક હર્બલ બેઝની અંદર છે, તો આપણે એમને ચાલુ કરાવવાનો છે. સાથે સાથે મિત્રો આપણે એને મસ્ટ કી પાવડર છે એ ચાલુ કરાવેલો, તો અત્યારે સારું છે, પણ છતાં પણ આપણે એને ફાઇબ્રોસિસ ન થાય એના માટે સારવાર આપી દીધી છે. સોલાની આ બીજી વિઝિટ છે. અહીંયા આપણે રુદ્ર જે એલડીએફ રુદ્ર છે, ગાય ધોળી છે તો એને ડોઝ પણ રુદ્રનો આપેલો છે. ઓહો, આપણી આ છેલ્લી વિઝિટ છે મિત્રો ઢસાની. અહીંયા આપણે એક બફેલોને બીજદાન કરવાનું છે. પાણીનું ટેમ્પરેચર આપણે સેટ કરી લઈશું. I hope તમને આજના વિડીયોની અંદર મિત્રો ખૂબ જ મજા આવી છે. તમને જે મૂંઝવતા પ્રશ્નો છે મને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ્સ કરો, જેથી કરીને નવા બ્લોગની અંદર ઈ કોમેન્ટનો જવાબ આપણે ડેઈલી આપી શકીએ. તો અહીંયા તમે જોઈ શકો છો પાણીનું ટેમ્પરેચર સેટ કરી નાખ્યું છે. આ આપણી લાસ્ટ વિઝિટ છે. તો ચાલો મિત્રો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને મળીશું એક નવા બ્લોગની સાથે. તો અહીંયા જોઈ શકો છો ઓલરેડી આપણે સાડત્રીસ ડિગ્રી પાણીનું ટેમ્પરેચર સેટ કરી રહ્યા છીએ. પાંત્રીસ ડિગ્રી થયું છે, પાછું થોડુંક ગરમ પાણી નાખશું જેથી કરીને છત્રીસ સાડત્રીસ ડિગ્રી થઈ જાય, જેથી કરીને આપણો જે સિમેન્ટ સ્ટ્રો છે એ પ્રોપરલી વર્ક કરે. કેમ કે સાડત્રીસ ડિગ્રી પાણીનું ટેમ્પરેચર હશે તો જ એના જે શુક્રકોષો છે જે કન્ટેનરની અંદર થીજવેલી અવસ્થાની અંદર પડ્યા છે એને એક્ટિવ કરવા માટે આપણે છે પાણીનું ટેમ્પરેચર સેટ કરવું પડશે. જે રીતના પાડાની અને જે વાછડો હોય, જે બુલ હોય, એની જે શરીરની જે સ્પમ્પની જે ટેમ્પરેચર હોય એની અંદર આપણે મેન્ટેન કરતા હોઈએ છીએ. તો આપણે આની અંદર ઓલરેડી વન જીરો જીરો તેત્રીસ નંબરના પાડરનો સિમેન્ટ મૂકી રહ્યા છીએ, કેમ કે ભેંસ પણ સારી છે એટલે આપણે ડોઝ પણ સારી ક્વોલિટીનો જ વાપરવાનો છે અને આપણે ઓલમોસ્ટ લગભગ એસએજીના જ ડોઝ આવે છે. અહીંયા આપણે આપણો થ્રોઈંગ કરવા માટે ડોઝ પાણીની અંદર મૂકી દીધો છે અને હવે આપણે ઈઆઈ કરવાનું છે. તો આપણું કન્ટેનર વ્યવસ્થિત ફિટ કરી નાખીએ આપણે. અલગ અલગ કન્ટેનરની અલગ અલગ ડોઝના અલગ અલગ સ્ટીકર પણ મારેલા તમે જોઈ શકો છો. વ્હાઇટ છે, બફેલો છે, ગ્રીન છે, એચએફ છે, કેસરી કલર છે, ગીર છે. અલગ અલગ તમને અહીંયા જોવા મળશે સ્ટીકર વાઇઝ આપણે ડોઝ અંદર ગોબલેટની અંદર અને કેનિસ્ટરની અંદર મૂકેલા છે. તો ઓલરેડી આપણું કન્ટેનર ફિટ કરી દઈશું આપણે. તો ચાલો જોઈએ હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ભેંસને ઓલરેડી ચેક કરેલી જ છે અને હવે આપણે એને બીજદાન કરી નાખ્યું.